આ જવું ભાઈ ફોન ના પડેલા એ તો
આ ભાઈ જવું.
જવું ભાઈ.
આ તો બહુ પાણી થાય, મેં અંદર પડાય એવું છે.
એ કાંસ કહું છું. અને પછી એક વિરોધાથી વચ્ચે કેરી હું કરું આવો છે નાનો.
ચાર પાંચ સોળવા ડાંગીને લેતો હોય, ચાર પાંચ સોળવા લેતો હોય એટલે અંકુશી મેં પડે ને. કારણ કે આ
મહારાજા ખોવાઈ ગયું તો.
અરે એક જણ પડો ને એમ ભાઈ, શું પાડો છો તમે?
તો એ પડવાનું ક્યાં છે? ઉભો રહે હમણાં, ઉભો રહે.
આ બે ગામનું સર્વે કરાવો ને જે હાલે. આ બે ગામનું સર્વે.
બોલવું તમે બધા તે ધરુ વેચા ખેડૂતો બાઈટ લઈ લો. હા, ઓકે.
છે કાનાવાડા નથી તો વાલોત્રી, વાલોત્રી, વાલોત્રી આગળ. વાલોત્રી દલોલી વચ્ચે. હા, વાલોત્રી દલોલી વચ્ચે આવે ને આપણે એ રોડ, એ કહું છું. વાલોત્રી ગામમાં નીકળીએ.
વનરાજભાઈ બચુભાઈ ભરવાડ.
વનરાજભાઈ, આ કયું ગામ છે, શું સ્થિતિ છે, શું કારણ?
આ માતર તાલુકાનું છેલ્લું ગામ છે વાલોત્રી. અહીંયા એક જ પ્રશ્ન છે કે એક દિવસ વરસાદ પડે એટલે તરત અહીંયા પાણી ભરાઈ જાય છે. જે પાણી આગળ નિકાસ, મોટો કાંસ છે, નાનો કાંસ છે, પાણી ખેંચી નથી શકતું, જેની સાફ સફાઈ નથી થઈ. અને અમારું કહેવાનું એવું છે કે આ નિકાસ જે કાંસ પાણી ખેંચે છે એ ઊંડા કરો અને પાણી આગળ નીકળે એવી વ્યવસ્થા કરો. આ ત્રણ દિવસથી વરસાદ પડ્યો છે, ડાંગર રોપી દીધી છે, અત્યારે ડાંગરનું નામો નિશાન નથી અને દર વર્ષે દર વર્ષે આની આ પરિસ્થિતિ થાય છે. જો આવું ને આવું રહ્યું તો ખેડૂત ક્યારેય ઊંચો આવશે નહીં.
આપ યુવા ખેડૂત છો, કેટલું ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવતો છે વીઘા દીઠ?
નુકસાન જ છે, તમે જોતા નથી, ડાંગર રોપી દીધી છે, મજૂરીનું મોંઘવારી, ખાતરની મોંઘવારી.
કેટલો ખર્ચો અંદાજે થતો છે વીઘા દીઠ?
અંદા અંદાજે વીઘે ટોટલ આ ચારીનો ચોપન પંચાવન લાખ રૂપિયા ખર્ચો છે.
એક ખેડૂતને કેટલો માર પડ્યો છે?
એક ખેડૂતને મિનિમમ લાખ, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા માર પડ્યો છે.
એટલે વીઘા દીઠ કહી શકાય દસ થી પંદર હજારનો માર ખરો?
હા.
નામ તમારું?
સુરેશભાઈ મણિભાઈ પટેલ, માજી સરપંચ, હાડેવા.
સર સુરેશભાઈ, કયો વિસ્તાર છે, શું સ્થિતિ છે અને કેટલું
આ એક હજાર વીઘા જેવા પાણીમાં દર સાલ છેલ્લા વીસ વર્ષથી આ આ ચાર ઇંચ ઉપરથી વધારે વરસાદ પડે તો આ પ્રશ્ન છે ને, આ નિકાસ બરાબર સફાઈ થતા નહીં. એના કારણે આ મેઇન નિકાસ એ સફાઈ થતો નહીં અને આગળ જતાં કાનાવાડાથી એ એ આ પાણી ડાયવર્ટ સીધું કરે તો આનો નિકાલ થાય.
અત્યારે કેટલું નુકસાન છે?
અત્યારે તો લાખોનું ગણો ને, એક હજાર વીઘા જમીન દલોલી, વિરોજા અને વાલોત્રી, હાડેવા,
એટલે કેટલા વીઘામાં પાણી ફરી વળ્યું? પાણીમાં ગરકાવ છે.
આ તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીમાં ગરકાવ છે. અઢી ત્રણ ફૂટ પાણી છે ત્રણ દિવસથી.
આ પાણીનો કોઈ નિકાલનો રસ્તો જ નહીં?
આ કેટલી વખત આ બધું કરી જોયું પણ હજી આનો કોઈ નિકાલ થયો નહીં.
નિકાલ કરવા માટે રસ્તો કોઈ ખરો?
આ નિકાલ માટે જે વસ્તાણાથી જે નિકાસ આવે છે કાનાવાડા થઈને, એ નિકાસને સીધો નદીમાં મૂકી આવે અસામલી આગળ થઈને, તો આ પાણી ઓછું થાય. બીજું કે આ આ નિકાસને સાફ સફાઈ વધારે કરવી પડશે.
જે નામ અને પરિચય.
કલ્પેશભાઈ પરમાર, માતર ધારાસભ્ય.
ધારાસભ્ય સાહેબ, જે પ્રકારે વાલોત્રી હાડેવા બામણ જે સ્થિતિ હતી એની પાછળનું કારણ શું, તમે શું મુલાકાત કરી અને કેવા પ્રકારની કાર્યવાહી?
હાડેવા વાલોત્રી બામણગામ નહીં, અમારો જે નિકાસ છે ગાળા સિંજીવાડા થઈને વાલોત્રી આવે, બલાડાથી ફરી ઉપર પદયાત્રી વસો તાલુકા, નડિયાદ તાલુકાનું જે પાણી આવે એ બધું બલાડા થઈ આ જ વિસ્તારમાં દલોલી વાલોત્રીના હાડેવા વિસ્તારમાં આવતું હોય.
સીતરવાડા.
એટલે ઉપરવાસનો નડિયાદની અંદર દસ ઇંચ, સાડા દસ ઇંચ વરસાદ થયો, માતરની અંદર સાડા આઠ ઇંચ, સાડા સાત ઇંચ વરસાદ થયો. અને મોન્સૂન મિટિંગ હતી અમારે જૂન મહિનાની, ત્યારે પણ અમારે કલેક્ટરને સંકલન મિટિંગમાં ચર્ચા, છ ઇંચથી વધારે વરસાદ થાય તો અમારા વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય, કે અમારો આખો વિસ્તાર નીચો વિસ્તાર ગણાય. માતર વિધાનસભાનો માતરના ગામડા જે આવે એ બધો નીચો વિસ્તાર, એટલે બધાય ગામડાનું ઉપરવાસનું પાણી આ જ ગામડામાં આવે. એટલે ખેડૂતો જ્યારે વરસાદ છ ઇંચથી વધારે થાય એટલે આ બધા વિસ્તારમાં પાણી ત્રણથી ચાર ફૂટ, અમુક જગ્યાએ છ છ ફૂટ પાણી ભરી જતું હોય, એટલે ખેડૂતને મુશ્કેલી પડતી હોય. અને અમુક જગ્યાએ જે નર નાખ્યા હોય આરએમબી વાળાએ, કાંસ વિભાગવાળાએ, એ સાફ સફાઈ ના થઈ એના કારણે પાણી ભરાઈ જતું હોય. પણ રજૂઆત કરેલી, કાંસ બધાએ સાફ કરવાની મંજૂરી આપી દીધેલી, પણ સંજોગો વરસાદ, કુદરતી વરસાદ વહેલો આવ્યો એને બધા કાંસ સાફ થયા નહીં. તો આવતી સાલ વહેલી તકે બધા કાંસ સાફ કરાવી અને વ્યવસ્થિત આયોજન થાય. અત્યારે જે વ્યવસ્થા થાય એ પણ ખેડૂતો જોડે ચર્ચા કરી, આરએમબીના નારા હોય એ ખોલવાનું કહ્યું અને કાંસ વિભાગ જોડે પણ ચર્ચા થઈ કે ભાઈ એમને જે અંદર ભરાયું હોય એ કાઢીને પાણીનો નિકાલ વહેલી તકે કરે એવી રજૂઆત કરીને ચર્ચા કરીને અધિકારીને સૂચના આપી છે.